અમદાવાદ ગાંધીનગર પાસે આવેલી અંબાપુર નર્મદા કેનલ જે છે ત્યાં 20 તારીખની રાત્રે લગભગ 1થી 1:15 વાગે એક વૈભવ નામના મોડલ યુવક જે છે તેની હત્યા થાય છે. તેની સાથે લૂંટપાટ કરીને તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. તેની સાથે તેની મહિલા મિત્ર છે, તેની મહિલા મિત્રને પણ માર મારવામાં આવે છે. વૈભવ હવે આ દુનિયામાં નથી અને તેની મહિલા મિત્ર જે છે તે ખૂબ આઘાતમાં છે અને તેની સાથે સાથે તે હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે. વૈભવ અને તેની મહિલા મિત્ર જે છે તેનો વાંક શું હતો? તે પોતાની બર્થડેનું સેલિબ્રેશન કરી રહ્યો હતો. તેના મોટા મોટા સપના હતા. તે વિચારતો હતો કે મોડલિંગ ક્ષેત્રમાં તે આગળ વધશે, તે ખૂબ નામ બનાવશે, તે ખૂબ નામના મેળવીને પોતાના પરિવારને ખુશી આપશે. અને તેની બર્થડેના જ દિવસે, એટલે કે તેના જ જન્મ દિવસે, એક માનસિક વિકૃતિ ધરાવતો વિપુલ પરમાર નામનો સાયકો માણસ જે છે તે આવે છે, ગાડીમાં બેસે છે અને ત્યાં વૈભવ સાથે અને તેની મહિલા મિત્ર સાથે જે છે તે ઝપાઝપી કરે છે, હાથાપાઈ કરે છે, મારામારી કરે છે. તેના બાદ તે વૈભવને મોતને ઘાટ ઉતારે છે. મહિલા મિત્રને પણ ખૂબ મારે છે અને તેના બાદ વૈભવની ગાડી લઈને ત્યાંથી ફરાર થાય છે. ગાડી 1 કિલોમીટર બાદ પાર્ક કરી દે છે. ગાડીમાં જેટલો પણ સામાન છે તે બધો લઈ લે છે અને તેના બાદ પોતાની પાર્ક કરેલી જે બાઇક છે તે લઈને આ સાયકો કિલર ફરાર થાય છે. પોલીસ તેને 5 દિવસ બાદ રાજકોટ પાસે કોઈક નાનકડા ગામમાંથી પકડી પાડે છે. એટલે કે એટીએસની ટીમ, એલસીબીની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ આરોપી ઉપર ચાંપતી નજર રાખવામાં આવે છે અને તેના બાદ આરોપીને સૂત્રો મુજબ જ્યાં પણ પોલીસને લીડ મળે ત્યાં તે પહોંચે છે અને તેના બાદ આરોપીને પકડી લેવામાં આવે છે. ત્યારે જે પકડાય છે આરોપી તે સમયે તેનું મેડિકલ થાય છે. મેડિકલ બાદ તેને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવે છે અને રિકન્સ્ટ્રક્શન કરવાના સમયે આ આરોપી જુઓ, તેની તાકાત, એને શું વિચારતો હશે પોતાના મનમાં, તેની કેટલી છટા છે કે તે પોલીસની જ રિવોલ્વર કાઢીને પોલીસ ઉપર તાની દે છે અને પોલીસની ગાડી ઉપર ગોળીબાર કરે છે. તેની સાથે સાથે એક પોલીસકર્મી રાજેન્દ્રસિંહ છે તેને ઘાયલ કરે છે. અને તેવામાં જ્યારે પોલીસ ઉપર ફાયરિંગ કોઈ કરે, એ પણ પોલીસની જ પિસ્તોલથી, તો પોલીસ ક્યાં ચૂપ રહે? વળતા જવાબમાં પોલીસ પણ તેના ઉપર ફાયરિંગ કરે છે અને તેના બાદ આરોપી વિપુલ પરમાર જે છે તે એન્કાઉન્ટરમાં મોતને ઘાટ ઉતરે છે. હવે વાત કરીએ વિપુલ પરમારની. વિપુલ પરમારના માથે 12થી 15 જેટલા ગુનાહો છે અને દરેકે દરેક ગુનાહમાં આ જ છે, તે જ્યારે પણ કોઈ યુગલને જોવે ત્યારે તેની સાથે તે મારપીટ કરતો, લૂંટપાટ કરતો, ઘણી વખત બંધ પડેલા મકાનોમાં ઘૂસી જતો, બંધ પડેલા કોઈકના મકાનોમાં જઈને રહેતો અને જ્યાં પણ એ યુગલ દેખાતા ત્યારે એ યુગલ સાથે કંઈક ને કંઈક કરતો. અને જ્યારે 2019 અને 2021માં તેને આ રીતના કારસ્તાન કર્યા તે બાદ તે જેલ પણ ગયો હતો.
એ જેલની બહાર જામીન ઉપર આવ્યો અને આવ્યા બાદ તેને વૈભવ અને તેની મહિલા મિત્ર જે છે તેની સાથે ફરી આ કેનલવાળા જ રોડ ઉપર આ રીતે કૃત્ય કર્યું. મળતી માહિતી મુજબ એ જે યુવતી છે તેની પાસે ખોટી માંગણી પણ કરાઈ હોય તેવું જાણવા મળ્યું છે. હાલ બધા ચૂપ છે, કારણ કે મહિલા સાથે બળાત્કાર થયો છે કે નહીં તેના ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન મુકાયેલું છે. આ જે આરોપી છે વિપુલ પરમાર, તેના લગ્ન થયા હતા અને લગ્ન થયા બાદ આ આરોપીના છૂટાછેડા થયા. જ્યારે તેના ડિવોર્સ થયા ત્યારબાદ તે માનસિક રીતે એટલો રોગી થઈ ગયો કે તેને ખબર જ ન પડી કે તે મહિલાઓથી ખૂબ નફરત કરવા લાગ્યો છે. જ્યારે પણ તે કોઈ મહિલાને જોતો ત્યારે તે ઘૃણાની નજરથી જોતો અને યુગલોને જ્યારે જોતો ત્યારે તેનું જાણે ખૂન ખોલી ઉઠતું હોય. એટલે એને વૈભવ અને તેની મહિલા મિત્રને એકસાથે જોયા એનાથી જોવાયું નહીં અને તેને વૈભવને મોતને ઘાટ ઉતારી દીધો. પણ હવે વાત એ છે કે પોલીસે ખૂબ સરાહનીય કામ કર્યું છે. આ જે સાયકો કિલર છે તેનું એન્કાઉન્ટર થયું છે. gujarat આમ તો એન્કાઉન્ટરથી ઘણા વખતથી બાકાત હતું, પણ હવે ઘણા વખત પછી gujarat ના ચોપડે એક એન્કાઉન્ટર ચડ્યું છે અને તેમાં આ સાયકો કિલર જે છે તે મોતને ઘાટ ઉતર્યો છે. પરિવારની જ્યારે વાત કરીએ ત્યારે વૈભવનું પરિવાર માત્ર એક જ માંગણી પહેલા જ દિવસથી કરી રહ્યું હતું કે જે બાળક જેના જન્મ દિવસના દિવસે તેને ઉજવણી કરવાની હોય તે જ દિવસે જ્યારે તેને અંતિમ સંસ્કાર સુધી પહોંચાડવાનો સમય પરિવારને આવતો હોય ત્યારે કેટલો આક્રોશ પરિવારમાં હશે, કેટલું આક્રંદ પરિવારમાં હશે તે વિચારવાની વાત છે. પરિવારે માત્ર એક જ માંગણી કરી હતી કે જેને વૈભવને મોતને ઘાટ ઉતાર્યો છે તેને જીવતો નહીં મૂકવો. પરિવાર પણ ઘટના સ્થળે પહોંચ્યું. પરિવાર જ્યારે ઘટના સ્થળે પહોંચ્યું ત્યારે માતાની આંખો ભીંજાયેલી હતી અને એન્કાઉન્ટર જે આરોપીનું થયું છે તે જોઈને માતાએ કહ્યું કે આ જ ઈચ્છતા હતા અમે કે જેને મારા બાળકને મોતને ઘાટ ઉતાર્યો છે તે પોતે પણ મોતને ઘાટ ઉતરે. યુવતીના પરિવારવાળા જે છે તે કંઈ બોલવાની પરિસ્થિતિમાં જ નથી. તેમની જે દીકરી છે તે બર્થડે સેલિબ્રેશનમાં ગઈ હતી અને જ્યારે હવે એ આઘાતમાં છે, જ્યારે હોસ્પિટલમાં છે, ત્યારે તેઓ પણ કહી રહ્યા છે કે ન્યાય તો જોઈશે જ. અને વાત કરીએ આરોપીની, આરોપીની માતા કહી રહી છે, તેને નિવેદન આપ્યું છે, તેને કહ્યું છે કે જો મારો પુત્ર બહાર જ્યારે જ્યારે હોત જેલની ત્યારે ત્યારે આવા ગુનાઓ એ આચરત, કારણ કે તેની માનસિક પરિસ્થિતિ ખૂબ હદે ખરાબ હતી. એટલે અગર એ બહાર હોત અને એ પકડાયો ન હોત તો આવા બીજા ગુના એ આચરતો જ, કારણ કે હું એની માં છું ને એને હું સારી રીતે ઓળખું છું. એટલે તમે વિચારો કે એ માં જે છે તે કેટલી થાકી અને કંટાળી હશે તેના બાળકથી. પોતાના પરિવારથી અલગ રહેતો આ વિપુલ પરમાર નરોડાના એક મકાનમાં ભાડેથી રહેતો હતો અને બંધ મકાનોમાં ઘૂસી જતો હતો. એટલે આ માનસિક રોગી વિપુલ પરમાર જે છે તે હાલ મોતને ઘાટ ઉતર્યો છે.
પોલીસે જે કર્યું તે સરાહનીય છે. વાત કરીએ વૈભવના પરિવારની, તો વૈભવનો પરિવાર ન્યાય માંગી રહ્યો હતો, જેને ન્યાય મળી ગયો છે. પણ ન્યાય મળતાની સાથે પોતાનો બાળક તો પાછો નહીં જ આવે, પોતાનો જવાન જોત દીકરો પાછો નહીં આવે તેવું પરિવાર વારંવાર કહેવામાં આવ્યું. સાયકો કિલર વિપુલ પરમારનું ડેડ બોડી પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યું છે અને તેના બાદ પોલીસે આગળની કાર્યવાહી જે છે તે પણ શરૂ કરી છે. પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું છે તે પણ આપણે સાંભળીએ.
જેમાં એ જે મર્ડરની આપણે 20 તારીખના મર્ડરની વાત કરીએ છીએ, એની અલાવા પહેલાં પણ મર્ડરમાં એ આરોપી પકડવામાં આવેલ છે મર્ડરમાં. એની અલાવા રોબરી અને લૂંટ જેવા ગુનાઓમાં, ચોરીના ગુનાઓમાં, તો એ અને જે હિસ્ટ્રી કહેવામાં આવે આરોપીની, તો એ ગુનાહિત પ્રવૃત્તિવાળો ગુનેગાર યા આરોપી કહી શકાય. તો એની જે સ્થિતિ છે, જે એની જે પ્રકારની એનું જે કૃત્ય હતું અને જે પ્રકારની એની પ્રવૃત્તિ હતી પહેલાંની, એનાથી કહી શકાય કે એ માણસ, એ જે આરોપી મરણ જનાર છે, એ એક ડ્રેડેડ આપને ક્રિમિનલ કહેવાય એવા પ્રકારનું ક્રિમિનલ એક્ટિવિટી એની હતી.
સાહેબ, ગેરંટી એવોર્ડ માટે કોઈનું નામ રિકમેન્ડ કરશો? એટલું સારી કામગીરી કરી છે તો.
એ આપણે જે રીતે આપણે કહેવામાં આવે, હું પહેલાં પણ આપને જણાવ્યું છું કે અત્યારે એવી કોઈ વિગત પણ નથી, અત્યારે એવી કોઈ બાબત પણ નથી. ખરેખર જે પોલીસ ઉપર જે ફાયરિંગ કરવામાં આવેલ અને હુમલો કરવામાં આવેલ, એની અગેન્સ્ટમાં એક જવાબી કાર્યવાહી પોલીસે પોતાના સૌ બચાવમાં એ એક કાર્યવાહી કરેલ છે અને આ કાર્યવાહીના ભાગરૂપે એ એક ઇન્સિડન્સ બનેલ છે, જે ઇન્સિડન્સની આગળ પૂરી ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે.